લાયન્સ ક્લબ ઓફ વલસાડ દ્વારા તારીખ ત્રીજી ઓક્ટોબરના રોજ ભવ્યાતિ ભવ્ય ગરબાના કાર્યક્રમનું આયોજન કરાયું છે, ત્યારે આ આયોજન વિશે આપણે વાત કરીશું લાયન્સ ક્લબ ઓફ વલસાડના ડિસ્ટ્રિક્ટ ચેરપર્સન, જેઓ કમ્યુનિટી ઇવેન્ટના ડિસ્ટ્રિક્ટ ચેરપર્સન છે, મૈત્રી દેસાઈ. મૈત્રી, જણાવશો અમને, ત્રીજી ઓક્ટોબરે જે ભવ્ય ગરબાનું આયોજન છે, કઈ રીતનું આ આયોજન છે?
અ, ત્રીજી ઓક્ટોબરે શ્રી પાર્ટી પ્લોટ પર સાંજે સાત વાગે લાયન્સ ક્લબ ઓફ વલસાડ દ્વારા અમે સમગ્ર ડિસ્ટ્રિક્ટનો, એટલે કે અંકલેશ્વરથી લઈને ઉમરગામ સુધીના દરેક લાયન મેમ્બરને આ ગરબાને ઇવેન્ટ માટે ઇન્વાઇટ કર્યા છે. વિશાળ ગ્રાઉન્ડ છે, લાઈવ ઓર્કેસ્ટ્રા છે, અનેક ઈ- ઇનામો પણ રાખ્યા છે, જેમ કે અમ, એકલા લાયન મેમ્બર્સ માટે જ નહીં પણ ઓપન પણ ઇનામો રાખ્યા છે.
ઓપન કેટેગરીમાં બી છે.
એટલે best garba action, dressing, best couple એવા અનેક ઇનામો રાખ્યા છે અમે.
બીજી કોઈ વિશેષતા ઇવેન્ટની?
આ વર્ષે અમારા લાયન્સના ડિસ્ટ્રિક્ટ ગવર્નર શ્રીમતી લાયન અ, મોનાબેન ચેતનભાઈ દેસાઈએ મને ડિસ્ટ્રિક્ટ ચેરપર્સન કોમ્યુનિટી ઇવેન્ટની પોસ્ટ આપી છે અને તે માટે અમે વિચારતા હતા કે આપણે શું કરી શકીએ, તો કોમ્યુનિટી ઇવેન્ટમાં નવરાત્રિના ગરબાથી મોટી વિશેષ ઇવેન્ટ તો કઈ હોઈ શકે?
જી.
એટલે અમે વિચાર્યું કે ચાલો, આપણે આખા ડિસ્ટ્રિક્ટના આ ગરબાનો ફેસ્ટિવલ કરીએ. એટલે તેને અમે રાત્રિ આફ્ટર નવરાત્રિ, એટલે કે આપણે નવરાત્રિ પછી આ કરવા જઈ રહ્યા છે.
પછી કરવાનું છે.
તો ત્રીજી ઓક્ટોબરે આ કરી રહ્યા છીએ ઇવેન્ટ અને તેમાં અમારા ડિસ્ટ્રિક્ટના લાયન્સના ગવર્નર શ્રીમતી મોનાબેન, તે ઉપરાંત પાસ્ટ ડિસ્ટ્રિક્ટ ગવર્નર શ્રીઓ અને બધા મોટા લાયન્સના બધા જ મેમ્બર્સ મોટે ભાગે સામેલ થવા જઈ રહ્યા છે, જે અ, ઉમરગામથી અ, આપણે અંકલેશ્વર સુધીના દરેક મેમ્બર્સ આવશે. અમારી આ ઇવેન્ટના ચેરપર્સન છે લાયન લાયન પ્રીતિ કાર્તિક દેસાઈ અને અમે ત્રીજી ઓક્ટોબર અ, શ્રી પાર્ટી પ્લોટ વશિયર ખા- સાંજે સાત વાગે દરેકને આમંત્રણ આપીએ છીએ કે તમે ચોક્કસથી પધારજો.